સિહોર ખાતે ભાજપ સંગઠનના ત્રાસ અને અપમાનના લીધે સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 5ના નગરસેવિકા ઇન્દુમતીબેન સોલંકીએ પોતાના પદથી રાજીનામું આપ્યું.
શું છે નટુભાઈ, મુદ્દો શું છે, હકીકત સમજાવો.
ના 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 ના, તમારે તપાસ કરી લેવાનું. અમે મનસુખભાઈ, અમે કઈ
મને બધાએ સમજાવ્યો, હું કોઈ સમજુ એમ નથી, બરોબર છે? ના ના, નહીં
એની પાસે કાગળ જોઈ લે.
એ કાંઈ હવે જોવું નથી, જે થઈ ગયું તે થઈ ગયું. હવે તમારે મારા તમારે કામે રાખવો હોય તો રાખવો, નહીં કાઢી મૂકજો, બરોબર છે?
હુકમ કરી
બરોબર.
કામગીરી ન થાય ને.
જે મેં તમને ચેક કરાવ્યું ને એ બધું તમે ચેક કરીને બાકીનું મને અત્યારે મારી ચેમ્બરમાં મોકલો. હા, સુધારીને અત્યારે આ બસ અત્યારે અત્યારે મોકલો.
એ તમારે એને ફેરવો હોય તો ફેરવજો, બાકી રાજીનામું એમ નહીં, રાજીનામું પાકું નહીં. હવે જે તમે એને
સાક્ષીને બોલો તમે, મેં શું કીધું?
વાત કરી પણ એ મેટર નથી બેન.
ઈ મેટર ને અમારી મેટર બીજી છે, ઈ અમારો ઇસ્યુ છે, એટલે ઈ તમને ન ખબર હોય, બરોબર છે? એટલે ઈ
અમારે બે જણનું વાત થઈ કે મનહરભાઈને કાંઈ કામમાં જો ખાતે આપણે બીજા ડિપાર્ટમેન્ટમાં ફેરવી નાખીએ.
તમારી હારે અમારે કોઈ વાંધો નથી, તમારી હારે કોઈ વાંધો નથી, બરોબર છે? તમારી હારે અમારે કોઈ વાંધો નથી, બરોબર છે? અને જે છે એ અમારે પ્રશ્ન વાંધો છે, બરોબર છે? ના ના ના, ઈ કોઈના બાપથી નથી થાય.
મને ખબર, હું તમને ક્યાં
હું તને ખબર છે, મને પકડ્યા પછી હું મૂકતો નથી, બરોબર છે? બસ, એટલે હવે જે વસ્તુ છે ને
નો કામ કરે ને ત્યારે આમ કરી.
બરોબર છે? એટલે તમે તારે મને નહીં, જ્યાં ફેરવો ત્યાં ફેરવજો, એની હું ભલામણ કરવા નહીં આવું, કાંઈ નહીં આવું, બરોબર છે? તમારે જો મારી છોકરી નોકરી કરતી હોય, ઓલા મારી છોકરી અહીં સભ્ય હોય, બરોબર છે?
અરે મેં આજે આવી રીતના થઈ શકે એમ
અરે મેં આજે તમે નહીં માનો, મારે તમે રેકોર્ડ ચેક કરી લો.
તમારે હુકમ કરવાનો.
મેં 3 વાર આજે 3 થી 4 વાર ફોન કર્યા. અમે લોકો ખરેખર હું આવી જ નથી, હું
નહીં, હવે વિજય, હવે પૂરું થઈ ગયું. હવે રાજીનામું ભલે તમે એનો ઓર્ડર આપો ન આપો, એને મારે કોઈ લેવા દેવા નથી, બાકી રાજીનામું ફાઇનલ એ નક્કી, બરોબર છે?
અરે આપે છે 2 મિનિટ.
દઈ દીધું, સંગઠનને આપી દીધું, અહીંયા આપી દીધું, ચીફ ઓફિસરને, હવે ડેપ્યુટી કલેક્ટરને લઈ આવો, એટલી વાત છે બસ. ના ના, અરે હું કોઈનું ન માનું, એ તમને ખબર છે, બરોબર? જે કરવું એ કરજો તમે.
એ
ના ના, એ તમારે ઓર્ડર જ્યાં કરવો હોય ત્યાં કરજો, બરોબર છે? અને ઉતારી નાખો તો ઉતારી નાખજો, બાકી હું એની બાબત બરાબર નહીં કરું. ના ના,
ભલામણ એવું થોડું હાલે.
બેન બેહો.
આ ચીફ ઓફિસરને આપો અને ત્યાંથી કાર્યાલય
ભાઈ, મોટા ભાઈની સમજીને અમે તો કઈ જાતો કરીએ છીએ ને, અમે ક્યાં હું એટલે તો કહું છું, અમારી ગામમાં અફવા એવી ઉડાડી છે કે નટુભાઈની છોકરીને પ્રમુખ બેહાડવા ખાતે આવા બધા કારસ્તાના અમે એવા ભળવા છીએ આખા ગામમાં. અરે ગામ બોલે એટલે અરે મારા સમાજ આવીને મારા ઘરે આવે, મને કે આવું, અરે હું કોલેજ છોડીને બેહાડી, હું બેહાડો મારી છોકરીને. પવાર રહેવા દે.
એ અમારું ઘરનું છે, રહેવા દે.
નહીં. અમારી છોકરીને ઉતારીને મારી છોકરીને બેહાડો, મારી છોકરીને બેહાડો એવો.
ઓકે.
મારું નામ ઇન્દુબેન મનહરભાઈ સોલંકી છે. સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 5ના સભ્ય પદેથી મારે રાજીનામું આપવાનું મેઇન કારણ સંગઠનની દરમિયાનગીરીને કારણે મારી ખોટી રીતે જિલ્લામાં સંગઠનને જાગૃતિબેનને ઉતારી ને ઇન્દુબેનને પ્રમુખ પદે પ્રમુખ બનવું છે એટલે વિરોધ કરે છે. જે બાબતે સ્પષ્ટતા કરી જણાવું છું કે મારે કોઈ પણ હોદ્દો જોતો નથી તેવું મારા પપ્પા અને કાકાએ જણાવેલ છે. તેમ છતાં ઇન્દુબેનને પ્રમુખ બનવું એટલે વિરોધ કરે છે. જે બાબતે સ્પષ્ટતા કરી જણાવું છું કે મારે કોઈ પણ હોદ્દો જોતો નથી તેવું મારા પપ્પા અને કાકાએ જણાવેલ છે. તેમ છતાં મારા ફેમિલીને, તેમાં મારા પપ્પાને અને કાકાને સ્થાનિક સંગઠનના હોદ્દેદારો બદનામ કરે છે. તેથી સ્થાનિક સંગઠનના માનસિક ત્રાસ આપી અપમાનિત કરે છે. તેથી સિહોર નગરપાલિકાના સભ્યપદેથી રાજીનામું આપવાનો નિર્ણય કરું છું.
આ સાથે તમે કોને કોને નકલ આપી છે?
આ નકલ મેં પ્રમુખ સાહેબને અને ચીફ ઓફિસરને આપેલ છે અને કલેક્ટર્સમાં આપવાનું છે.